નડિયાદમાં દિવ્યાંગો માટે વિશેષ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. નડિયાદના ડેરી રોડ પાસે આવેલા મા શક્તિ નવરાત્રી મહોત્સવના ગ્રાઉન્ડમાં દિવ્યાંગો માટે વિશેષ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. નડિયાદના મા શક્તિ નવરાત્રી ઉત્સવ ગ્રુપ અને સક્ષમ સંસ્થા દ્વારા દિવ્યાંગો માટે ગરબા રમવાની ખાસ વિશેષ આયોજન કરવામાં આવ્યું. 350થી વધુ દિવ્યાંગો ગરબાના તાલે રમઝટ બોલાવી દેશભરમાં નવરાત્રી પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે ગુજરાતમાં નવરાત્રીનો પર્વ ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે દિવ્યાંગ ભાઈ બહેનો પણ આ મા શક્તિની આરાધનામાં જોડાય અને રાસ ગરબાની રમઝટ બોલાવી જીવનને આનંદમય બનાવે તે હેતુથી વિશેષ નવરાત્રી ગરબાનું આયોજન કરવામાં આવ્યું. kheda અને આણંદ જિલ્લાના 15 સામાજિક સંસ્થાઓના દિવ્યાંગો આ વિશેષ ગરબાના કાર્યક્રમમાં ભાગ લીધો. દિવ્યાંગ વ્યક્તિઓએ પોતાના પરિજનો સાથે ગરબાના તાલે ગરબે ઝૂમીને આનંદ માણ્યો. આ ગરબાના વિશેષ કાર્યક્રમમાં મા શક્તિ નવરાત્રી મહોત્સવના સૌ મેમ્બર્સ ઉપસ્થિત રહીને દિવ્યાંગ વ્યક્તિઓને પ્રોત્સાહિત કરીને ઇનામો આપવામાં આવ્યા હતા.
નમસ્કાર, ભારત માતા કી જય, જય માતાજી. મારું નામ પ્રફુલ પટેલ, ગુજરાત સક્ષમ પ્રદેશની જ મારી જવાબદારી છે અધ્યક્ષની. સક્ષમ એ દિવ્યાંગોનું કામ કરે છે, બધા જ પ્રકારના દિવ્યાંગોનું કામ કરે છે અને બધા જ પ્રકારની કેટેગરી, સાતે સાત પ્રકારના દિવ્યાંગોનું કામ ગુજરાત પ્રદેશમાં અમે કરીએ છીએ અને આખા ભારતમાં અમારું અત્યારે મોટામાં મોટું સંગઠન ગણાય છે. અત્યારે અમે નવરાત્રિના માતાજીના પ્રસંગે સક્ષમ અને બીજી દિવ્યાંગ સંસ્થાઓ મળી અને એ ગરબાઓનું આયોજન અમે કર્યું છે. લગભગ 350થી ઉપર દિવ્યાંગો અહીંયા આગળ આવ્યા છે અને દિવ્યાંગોની શક્તિઓને એની કાર્યશૈલીને બહાર કાઢવાનું કામ અમે કરીએ છીએ. દિવ્યાંગો માટે આગળ વધવાની તક કેવી રીતે ઊભી થાય તેમાં એક નાનો પ્રયોગ અમે કર્યો છે અને ભવિષ્યમાં પણ અમે ઘણા બધા અનેક પ્રયોગો સક્ષમ દ્વારા કરવાના છીએ. અને સક્ષમ એ પ્રદેશમાં ઘણું બધું જ કામ કરે છે. થેરાપીનું બી કામ કરે છે, મનોદિવ્યાંગ બાળકોને આગળ લાવવાનું બી કામ કરે છે, પછી દ્રષ્ટિબાધિત, પછી બ્લડ કેન્સરવાળા માટેનું અમે ઘણી બધી સાથે સાત પ્રકારના દિવ્યાંગો માટેનું અમે કામ કરીએ છીએ અને આ સંસ્થા બધા જને જોડે લઈ, સમાજના બધા જ સંસ્થાઓને જોડે લઈને કામ અમે કરીએ છીએ. અમે કોઈ પણ સંસ્થાને એ નથી કરતા, બધાને સકારાત્મક રીતે સાથે લઈને કામ કરીએ છીએ અને બધા દિવ્યાંગોનો સર્વાંગી વિકાસ થાય અને રાષ્ટ્રમાં એનું ઉન્નતિ થાય અને રાષ્ટ્રનો વિકાસ થાય એવો અમારો પ્રયત્ન રહેશે.
પ્રફુલભાઈ, શું મેસેજ આપવા માગશો, ખાસ કરીને જે દિવ્યાંગ છે અને બીજા પણ છે તેના માટે?
મેસેજ એ આપવાનો કે દિવ્યાંગ બાળક એ અભિશ્રાપ નથી. ઈશ્વરે દિવ્યાંગ બનાવ્યો છે તો એની પાછળ કંઈ કારણ હોય છે. તો દિવ્યાંગની શક્તિઓને બહાર કાઢવાનું કામ અને દિવ્યાંગતા કેમ ઓછી થાય એનું કામ અમે કરીએ છીએ.
ગડગડાટથી વધાવી લઈશું.
મારું નામ નીતિનભાઈ જાની છે. સક્ષમ સંસ્થાની અંદર હું કામ કરું છું, જે તમામ પ્રકારના દિવ્યાંગો માટે કામ કરે છે. આજના દિને સક્ષમ સંસ્થા અને સમર્પણ એજ્યુકેશન ટ્રસ્ટ નડિયાદ દ્વારા આ દિવ્યાંગ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આજના ગરબાની અંદર લગભગ 11 સંસ્થાઓ એ ભાગ લીધો છે, આણંદ જિલ્લાની અને નડિયાદ જિલ્લાની, અને તમામ લગભગ 350 દિવ્યાંગોએ આ ગરબાની અંદર ભાગ લીધો છે અને એમના પેરેન્ટ્સ પણ હાજર રહ્યા છે. એટલે કુલ મળીને સંખ્યા 600ની આજુબાજુ જવા થઈ રહી છે.
સર, શું મેસેજ આપવા માંગશો, ખાસ કરીને જે રીતે નોર્મલ રીતે જે ગરબા રમતા હોય છે અને ખાસ દિવ્યાંગો માટે આપે જે આયોજન કર્યું છે, શું મોટિવ છે એની પાછળનો?
એકચ્યુઅલી દિવ્યાંગો આજે ગરબામાં આપણે ગરબાનું આયોજન કર્યું એ દરેક દિવ્યાંગ સારી રીતે પોતાની રીતે અહીં આનંદ કરી શકે. જે મનોદિવ્યાંગ બાળકો છે, હેન્ડીકેપ એ બધા લોકોને જ્યારે ગરબાની અંદર કોમન ગરબાની અંદર રમવાનું એમને મળતું નથી, જ્યારે આજે સમર્પણ ગ્રુપ, સમર્પણ એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી આ દિવ્યાંગ બાળકોને જે સમય આપવામાં આવ્યો એનો હું આ ટ્રસ્ટને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ દિવ્યાંગો આ રીતે ગરબામાં રમી શકે છે અને એ પણ એક સમાજ જીવન સાથે જોડાઈ શકે છે એવું અમારું માનવું છે.
આજ મારો ગરબો ઘૂમતો જા. ઘૂમતો ઘૂમતો જા.